હા, તમે જાઓ ને બોલાઈ આવો ને જઈને ને ઓલી જાનુ ને ને જાઓ ને તો કંઈક અ, ખબર પડે. ડૉક્ટર હું કે રજા આપી દે ને તો વાંધો ના આવે. હા, તે હાલ ને હું જાઉં, એમાં હું વાંધો, હું હાલ બોલાવતી આવું હો.
મમ્મી, નાની માન રોકાવું હે કે જાવું છે, કઈ ખબર હે તમને કે નાની માન રોકાવું?
હવે કંઈક કહ્યું એમાં મને વિચાર થાય છે, શું કરે નાનીમાં રોકાય કે જાય કે શું કરે હવે. એ છોકરા હમણાં અંદર બોલાવે છે કે ડૉક્ટર હવે શું કે કંઈ ખબર છે તમને? ડૉક્ટર કહે ને તો કંઈક ખબર પડે રજાની કે તી બોલાવે છે તમને, કે હું કાલે હું જાઉં. હા તી હાલો ને આવીએ માસી. ભાનમાં આવી ગયો સુનિલ? હા હા, ભાનમાં આવી ગયો તી હું કહું કે હાલો ને, એટલે હું કાલ બોલાવા આવી. બિચારા સુનિલ તે દી કેવું મારી સામે ઓલું કરતા હતા, પણ ખબર નહીં ગામડે ગયા તા હું ચીડ હે મારા ઉપર, ફોન ન ઉઠાવ્યો. પછી હવે એને અફસોસ થાય કેવા ખીજાણા અને કઈ ત્યારે તો મને કહી દેવાય ને જે હોય વાત, કઈ વાત ન કરે, વાત કરે ને તો ખબર પડે, સમજાતું જ નથી કઈ શું કરવું. એક તો એ ટેન્શન હતું કે યુગ કોફી લેવા ગયા ને અને હાથ પકડ્યો, જો જોઈ ગયા હોત ને યુગ તો મારી તો ધજ્જિયા ઉડી જાત અને મારા મમ્મીને ને કયા વાતની ખબર પડે તો હું ક્યાંય નહીં ન રહેત. હવે તો સુનિલ સામે ક્યારેય જાવ જ નહીં, પણ ખબર નહીં એને શું કામ હશે, કંઈ કામ હશે. અને જાનુએ કીધું તો એકવાર ફોન આવ્યો તો એમ થાય કે એકવાર એની હારે વાત કરી લઉં, પણ હવે કેમ કરવી? કાલે મારી સગાઈ છે, મને એ બીક લાગે. હવે કંઈક જાનુને ફોન કરીને કંઈક પૂછું કે શું છે ને શું સારું છે કે નહીં સુનિલને, એ પાછું ટેન્શન છે ને, સારું થઈ ગયું હોય તો સારું. તુમસે મિલના બાત કરના બડા અચ્છા લગતા હૈ, ક્યા હૈ યે, ક્યોં હૈ યે, ક્યા ખબર, हाँ मगर जो भी है बड़ा अच्छा लगता है. ક્યાં ગઈ તી તું પાયલ, ક્યાં ગઈ તી? ક્યાંય તને હક છે? જ્યાં હોય ને ફાટકા જ લેસ, ફાટકા જ લે. હમણાં તો તું થોડાક દી થયા બહુ બગડી હો, હગાઈ થઈ પછી બે ત્રણ દી પછી ક્યાં એટલી બધી જા, તાર શું કામ છે? કઈ નહીં મમ્મી, અહીં બાજુમાં ગઈ હતી મારી બેનપણીને ઘરે, ન્યાય ન જાઉં હું. તમે જઈ હોય તો એમ જ કરો, શક જ કર્યા રાખો, તો મારે ક્યાંય જાવું નહીં. હું પૂછીને જવાય ને, પૂછી તો જાતી નથી હે, પૂછીને જવાય મારી બેન. જેને મેં હમણાં તાર હાહુને ફોન કર્યો તો હા ભાઈ, તો છે ને અ, સુનિલને મજા નહોતી, દાખલ કર્યો હા દવાખાને. હાય રે મમ્મી, કેમ એવું આજે શું થઈ ગયું એને કંઈ ખબર? કંઈ ખબર ન હવે શું થયું હોય. કે કે છે ને ઓસિંતાનો કોફી પીવા ગયો તો ને તી કે પડી ગયો ત્યાં, પણ ત્યાં એનો એક દોસ્તાર હતો ને એ એને છે ને દવાખાને લઈ ગયો. ઈ કે તી અટાણે દવાખાને દાખલ છે, તમે પાયલને કહી દેજો ઈ કે પાયલ ઉપાધિ ન કરે. મેં કીધું કે હા વાંધો નહીં. મેં તો છે ને આ લગ્ન હાટું ફોન કર્યો તો પૂછવા હાટું કે હવે કઈ એક લગ્ન કરવા તી કે કે અટાણે તો અમે દવાખાને છે, પછી કે અમે વિચારીને કેવું કામ, પછી એક આટો મારી જાહું ઈ કે એમ કહેતા હતા. તી સુનિલને જરીક ઠીક નથી, ફોન કરી લેજો, વળી કે જો ફોન ના આવ્યો. હા મમ્મી, ઈ તો ફોન કરી લો. પણ મહિના દીમાં તમારે એવી શું ઉતાવળ હે? મને ખીચ ચડે. તમે શું કરવા એમ કરો? મને એવી કઈ ઉતાવળ નથી. મહિના દી કહીએ ને બે મહિના વયા જાય એ તને ખબર છે, એટલે તને કહું છું કે હવે શું કરે. હવે એ આવીએ લગભગ ઈ કે અમે ગામડે આવવાના છે તો છે ને મને એ બીક છે તારી પાછી બધી. હું મમ્મી મારી બીક છે, બીક છે, બીક છે. હું હું કઈ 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 વહી જાઉં છું વાતું કરતા? ઝટ લગન કરો, મને રહેવા દો ને થોડોક ટાઈમ. હું તમને કઈ ઓલી છે કે હું વહી જાઉં? તમારે હું ખાવી નડું છે તમને વાતું કરતા? હવે કંઈક ફોન આવે ને તો ખબર પડે. હવે કામ કરવા માંડ, કયો નહીં રખડવા ગઈ હતી. કામ કર તો ખબર પડે. હવે આખો દી કામ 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 જ કરવાનું, બીજું કંઈ કામ જ નહીં, કામ જ કર્યા રાખવાનું. હવે આપણે કંઈ નહીં. બેનું ભાઈ હસી હસી થાકી ગઈ. હારું લ્યો માસી, ભાનમાં આવી ગયો ને. હું નથી કહેતો કે હારું થઈ જાય. હવે ડૉક્ટર આવીએ ને તો રજા દઈ દે. હવે કંઈ ઉપાધિ જેવું હે નહીં. આથી સોનીલે કહે કે ક્યાં જોઈ નહીં કે એને બોલાવો. મેં કીધું કે જોઈ તને અહીં લઈ આવ્યો છે ને દવાખાને ને હું કહું કે એને જો અહીં તને પુગાડ્યો. હું કહું આ કોફી શોપે તું શું કહેવાય ઈ મને ભાઈ બહુ આવડે નહીં. તી કે કે આ બા નાની માઈ કે કે બાએ કે નાની માઈ કે. તી અ, મેં કીધું કે આ છોકરા જોઈને તમને પુગાડ્યા. તી જો ઈ રહ્યો, હાલો તમને બોલાવે છે હો. હા તી હાલો અમે આવીએ હો. હા હાલો હાલો, ઈ આવે છે ઈ કે હમણાં અમે આવીએ. મેં કીધું કે હા, સુનિલ હું કહું ભાનમાં આવી ગયો. ઈ કે હું કહેતો હતો ને કે જો ભાનમાં આવી જાહે જોઈને જાનો એમ કહેતા હતા. મેં કીધું કે હા, તી જો આવે છે હો સુનિલ. ને સુનિલ તાર હાહુનો હમણાં ફોન હતો.
હા, હું કહેતા હતા મમ્મી?
ઈ કે કે હવે તમે શું વિચાર્યું? લે ઈ ઘણીએ ઘણીએ ભાઈ એમ કર્યા રાખે, કંઈ વાંધો નહીં હોય. મને તો ઈ ઉપાધિ થાય. પછી તાર પપ્પા નહોતા ને આપણે નક્કી કરી લીધું. કહે કે ઉતાવળમાં કર્યું તું, મેં તો તમને નહોતું કીધું. તને ઉતાવળ હતી છોકરાને કરવું છોકરાને કરવું, તી મને ઈ ઉપાધિ થાય છે કે કંઈ એલા કંઈ હે તો મને સુનીલ ઈ ઉપાધિ થાય.
જોઈએ આપણે નાનીમાં તમારે રોકા હોય તો ભલે રોકાજો, હું તમને ના નથી પાડતો, પણ હે ને અ, આપણે કંઈક ચકાસણી કરવાની જરૂરી છે અને આપણે ત્યાં ગામડે જાહું. નાનીમાં તમે બે દી રોકાજો કા મમ્મી? તો અમે જાતા આવ્યું, એક દીમાં આવતા રહેું પાછા.
ઈ તો બરાબર બા, પણ એમ ઘણીએ ઘણીએ આપણે ફોન કર્યા રાખે. મેં કીધું કે મજા નથી સુનિલને, તોય નથી સમજતા, તોય નથી સમજતા, તોય એક જ વાત પકડીને ઊભે. પછી મને કે પાયલને કહું કે આ કહી દેજો પાયલને, બરાબર ને? કઈ આપણે કઈ હતાડવાનું કે એવી હાચી કે મારા દીકરાને થોડી કઈ બીમારી આવી ગઈ હતી ને પાયલથી છુપાવવાનું હોય ને કઈ કઈ વાંધો હોય ને વાતું કરતા હું કહું. આ સી વાત છે તારી.
કેમ છે ભાઈ? આવી ગયો ને ભાનમાં, મજામાં ને? હા ભાઈ મજામાં હું. તે તું કેમ કોફી શોપે હતો? તને ખબર હતી હું ત્યાં હતો? એ ના રે ના, મને કંઈ ખબર નથી. હું ને જાનુ આવ્યા હતા કોફી પીવા, જોઈ બહાર ઊભી છે. એ કે હું હમણાં આવું. તે અ, અમે તો તને જોઈ ગયા. પછી મેં કીધું કે આય હાય, આ તો સુનિલ હે, તું નીચે વળીને હૂતો તો.
પછી મેં કીધું કે આ તો સુનિલ હે, પછી ભલે તું હોય કે ગમે એ હોય, આપણે ગમે એ માણસની હેલ્પ કરવી જરૂરી છે. તો પછી અમે તને હોસ્પિટલ લઈ આવ્યા તો ડૉક્ટર કહેતા હતા કે સાચી વાત કરતા હતા કે બે બાટલા ચડી જાય ને એટલે સુનિલ હાજો થઈ જાય કે ટેન્શન લ્યોમાં. એટલે અમને થોડીક બીક તો હતી. પછી અમે તરત માસીને ફોન કર્યો, માસીની નાનીમાં બે આવ્યા ને બસ જો અમે બહાર જતા હતા તો માસી આવ્યા બોલાવા કે હાલ ભાનમાં આવી ગયો સુનિલ. મેં કીધું કે સારું જો આ બધું સારું થઈ ગયું. સારું હે ને ભાઈ હવે તને? હા સારું છે હવે મને હો. ક્યાં જાનું? ઈ રહી બાયણે ઊભી જોઈ કે હું હમણાં આવું, વાંધો નહીં, કે એને કોઈક કામ હતું ને તે ફોન કરતી હતી એટલે. હા સારું લે, હું તો તું બેન અહીંયા પછી જાજે, હમણાં ડૉક્ટર આવે પછી જઈ. ના ના હવે મને નીકળવા દે ભાઈ, મારે મોડું થાય.
તને ભાઈ ધન્યવાદ, તને હેરાન કર્યો ભાઈ, મારા દીકરાને સલામત અહીં પુગાડ્યો, જો હાજો થઈ ગયો ભગવાન દયાથી દયે. એના કરતા જો અ, બિસાડો ન હોત તો મારે સુનિલ કોણ ન્યા લઈ જાત? કોઈ હોય ન્યા કોફી શોપ કોણ કહેવાય, નકર મારા દીકરાને કોણ નહીં લઈ આવે દીધા હોય ન્યા અ, હોય ન્યા વેચતા હોય, પણ આપણે કોઈ ભરોસો ના આવે. એના કરતા છે ને આ હારું જય ભગવાન તે તે આવ્યો તે મારા દીકરાને સલામત પુગાડ્યો.
અરે ના ના માસી, એવું કંઈ ન હોય, એ તો આપણો દોસ્તાર દોસ્તારનું ફરજ બને ને. આ તો દોસ્તારે બીજું હોય તો આપણે આવું કંઈ હોય તો લઈ જવાય હે, કંઈ આપણે એમાં ઓલા ન થઈ જાય, એક આપણી સેવા છે, કામ છે. હે
સાચી વાત છે છોકરા, અટાણ સેવા કરો ને એ હારી. હું તો એમ જ કહું, સેવા કર્યો તો કોક દી કાઢું આવીએ. હે તને કહું કા છોકરી?
સારું બેહ ને ભાઈ, સારું હે ને હવે સારું ફીલ થાય ને? હા ભાઈ, મારાથી કંઈ વાહન નહીં હાલે તો તું મને ગાડી લઈને મૂકી જાય. તને ખાલી વાત કરું છું, તારા શું કહેવાય ટાઈમ હોય તો, બાકી નહીં. આ તો હું કહું તને પૂછી લઉં, નકર પછી છે ને પપ્પા હે નહીં, બહાર ગયા હે કા મમ્મી? તી હું કહું કે તો તું જો ટાઈમ હોય તો મૂકી જાજે, રજા આપે તો સાહેબ, નકર નીકળી જા, હમણાં સાહેબ આવે પછી તું આવજે. હા મૂકી જાય, કંઈ વાંધો નહીં, દસ પંદર મિનિટ આમ કે અમારે આટલું બધું કંઈ કામ છે નહીં. હમ હમ.
હાલ ને હું અહીંયા બેસીને છે ને નિશુને ફોન કરી લઉં કે નિશુ આવી રીતે છે, હાલ પછી તો ટાઈમે નહીં મળે ઘરે જઈને. રિંગ જાય ઉપાડે તો સારું, નિશુ એક તો પાછી છે ને ફોન પાસે ન રાખે ને.
લે આ તો જાનુનો ફોન આવ્યો. હાલો, હા જાનુ, કેમ છે, મજામાં ને? હું કરતી હતી?
હાલ હું નિશુને ફોન કરીને કહી દઉં કે સુનિલને સારું છે અને છે ને ઈ ભાનમાં આવી ગયો છે, તે હું કાલ નિશુ હારે વાત કરી લઉં. હું કરતી હતી, તું ક્યારે આવી?
હું બસ જો હમણાં આવી, યુગ મૂકી ગયા અને પછી કે કે ના હવે મારે જવું છે, કે હવે મમ્મીને રાહ જોતા હતી. બસ જો એ છે ને અ, હમણાં ગયા, બસ હું ફ્રેશ થઈને મમ્મી રસોઈ કરે પછી જમીને બસ હું હમણાં બેઠી હતી જ બેડ ઉપર, તને જ યાદ કરતી હતી, તા તો તારો ફોન આવ્યો. હું કહું કે લે આ તો જાનુનો ફોન આવ્યો, હાલ કરું, તા તો તારો ફોન આવ્યો. તી સારું છે ને સુનિલને કેમ છે?
અરે હા, સારું છે. અને છે ને એના મમ્મી ને એના નાનીમાં આવ્યા છે, નાનીમાં ગામડે રહે ને એ આવ્યા. તો હું તને એક વાત કહું છું નિશુ, હો છે ને એના મમ્મી આવીને કહે કે મારા સુનિલને ઉપાધિમાં કંઈ નહીં થયું હોય ને, ઉપાધિમાં કંઈ નહીં થયું હોય ને. તો મેં પછી વળી પૂછ્યું કે શું ઉપાધિ છે? સુનિલને તો સારું છે, એમ કંઈ ક્યાં ટેન્શન છે, એના પપ્પાને પૈસા ટકે હોય તો બરાબર, એ એને સારું છે. તો એના મમ્મી કહે કે ના, અમે ગામડે ગયા ને તો ત્યાં સુનિલની સગાઈ થઈ ગઈ, કે ત્યાં સગાઈ કરી, કે એ લોકો એમ કહે છે કે મહિના દિવસમાં એ કે કે લગ્ન કરી લે. એટલે પછી હું ને જઈ તો ચોંકી ગયા કે સુનિલે સગાઈ કરી લીધી, તો અમને જણાવ્યું નહીં. અમને તો કહ્યું, તને ન જણાવ્યું. હાય રે માં, તું શું વાત કરે? સુનિલે સગાઈ કરી લીધી ગામડે? એ પણ એલી ગામડે હતા ને ત્યારે એનો વ્યવહાર કેવો અલગ હતો, કેવો અલગ હતો. જાનું, હું તને કીધી હતી ને. હાય રે માં, મને કેટલો દગો આપ્યો. હું તો મને કોફી શોપે મળ્યા ને તો જીવ બળતો હતો કે મને જાનું એકવાર ફોન ના આપ્યો, વાત ન કરી, ન કર અમારે સગાઈ ન થતા. જો તો આ તો બહુ અલગ નીકળ્યા હો. હાવ સુનીલે તો મને બહુ દગો દીધો. આ હારું વાતની જાણ થઈ, હું એ જ કહું તે મને કહી દીધું ને એ સારું, નકર કાલ મને સગાઈ થાત ને તો એમ જ થાત કે અરે માં, મેં ખોટું કર્યું, ખોટું કર્યું, એને મને એટલો દગો દીધો. જાનું, જો તો ખરી. હા, તું ટેન્શન ન લે. જો એમ તો હોસ્પિટલે બહાર બેઠી ને જઈ છે ને અંદર ગયા છે, નાનીમાં બોલાવા આવ્યા હતા ને એટલે. તું ઉપાધિ ન કરાય, તો મારે તને જણાવવું પડે ને, એટલે હું તને કહું. વળી તને એમ ન થાય કે જો જાનું કેવા માંડી, કેવા માંડી. આ તો તને મારે આ વાત કરવી પડે ને, કાલે તારી સગાઈ છે એટલે પછી તારે કંઈક જાણવું તો જરૂરી છે ને. એની તને સગાઈ કરી પૂછ્યું અને એ તો પાછું હું કે અ, તઈએ એ કે કે મને જાનું ઓલી નિશુ, સોરી નિશુ કઈ કે મને નિશુ કઈ કે એમ કર્યા રાખે. ઓયમાં, મારે શું કરું? મને એમ જ થાય કે મને આટલો બધો દગો દીધો મને. મેં બ- એમ તને ખબર ને જાનું વાત કરી હતી કે મારા મમ્મીને મેં વાત કરી તોય મારો ફોન કટ કરી નાખ્યો. તો એ છેલ્લો ફોન મારો કટ કર્યો તો પછી મારી યાર વાત જ નથી કરી. તું વાત માનીશ જાનું? હું કેટલી દિલ મારું ઓલું કહેવાય તો હું એટલા દિવસ મેં કર્યા ને મારું મન જાણે બસ હવે મારા લાઈફમાં યુગ આવ્યા છે, એની સાથે મારું જીવન સારું વીતે એટલે બસ. હું મારા મમ્મી પપ્પાને લીધે જ હું સગાઈ લગ્ન કરું. બાકી મને એકવાર દગો મળ્યો છે ને એટલે હું બીજી વાર મને એમ નથી થતું કે હું આ દગાવા બાસ થાય તો શું કરું? બધાય મને એ જ વિચાર થાય છે, આવું કરે મારી હારે. નહીં નહીં, શું બધાય કે એવા ન હોય. આ જય મારી આ સગાઈ નથી કરી એવું નથી, પણ આ તો તને હું પહેલેથી જ કહેતી હતી ને, જય મને પહેલેથી જ કહેતા હતા કે આ છે ને થોડોક અ, બહુ ઓલો છે કે, પણ વાંધો નહીં, જે થયું હોય બસ તારી સગાઈ થઈ જાય કાલ અને શાંતિથી તું તારા ઘરે પગલાં કરી આવ, બસ બધું શાંતિથી પતી જાય. મને એ જ એક ઓલું છે. એ તારી વાત બધી સાચી, પણ અટાણે જાનું મારા દિલમાં જે વીતે છે ને એ મને બહુ અઘરું લાગે છે. ને મને કોફી શોપે કીધી કેમ સગાઈની હા પાડી દીધી. મને એમ હતું કે હાય રે માં, મેં એને પૂછ્યા વગર હા પાડી, તો હું તને કહેતી હતી કે હાય રે, મેં એને સુનિલને પૂછવું જોઈએ. મેં કંઈ વાંધો નહીં, મારે કંઈ સારું જે કર્યું ને એ બધું સારું જ કર્યું મેં. બસ જાનું, પછી ફોન કરું.